મારી બારમાની પરીક્ષા પછી હું ફ્રી હતો અને હવે માત્ર હું આરામ અને ફરવાના વિચારો સિવાય બીજું કંઈ નહોતું. પરંતુ મને જોઈને અને ઘરવાળાઓએ બધું કામ મારી પાસે કરાવવાનું યાદ આવતું હતું. ક્યારેક સબ્જી લાવતો હતો, ક્યારેક દૂધ લેવા, પરંતુ તે જે સપના જોયા હતા તેમાંથી કંઈ જ ન થઈ રહ્યું હતું. આ ખાલી સમય ખૂબ જ મજા માણવાનો માંગતો હતો અને આ મારા પસાર કરવો ખૂબ જ મુશ્કેલ લાગતો હતો. મિત્રો સાથે ફરવાની યોજના બનાવી, પરંતુ સૌ કોઈ કોઈની મજબૂરીને કારણે સફળ ન થઈ શક્યા. પછી મમ્મીએ મને માસીના ઘરે જવાનું કહ્યું, એટલે હું માસીને કેટલીક વસ્તુઓ પણ મોકલાવી હતી મારી માસી માટે, અને માસી મને તેમના ઘરે બોલાવી ચૂક્યા હતા અને મારી માસી યુપીમાં રહેતા હતા. મને ત્યાં જવાનું ક્યારેય ગમતું ન હતું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું ત્યાં ગયો ન હતો. હું થોડા ના પાડી દેતો, પરંતુ હવે વિચાર્યું કે ઘરે રહેવા કરતાં મારી માસીના ઘરે જાઉં સારું, ત્યાં સારો સમય પણ પસાર થઈ જશે. મેં બે દિવસ પછી હું માસીના ઘરે જવા રવાના થયો. માસીનું ઘર યુપીના એક નાનકડા વિસ્તારમાં હતું. માસી મને જોઈને અને ખૂબ જ ખુશ થયા. તેમને બે બાળકો હતા, એક મોટી દીકરી અને એક નાનો દીકરો હતો. અને મારા માસા ઘરે નહોતા. માસીએ જણાવ્યું કે માસાનું બીજા શહેરમાં ટ્રાન્સફર થઈ ગયું છે, ત્યાંથી તેઓ ફક્ત અઠવાડિયામાં એક બે દિવસ આવે છે. અને ખાઈ પી અને ફ્રી થઈ ગયા અને છત ઉપર ચડી ગયો. છત પર એક બાજુમાં એક બે રોડા હતા. એક સ્ટોર રૂમ હતો અને બીજો રોડો ક્યારેક સૂવા માટે વપરાતો હતો. ત્યાં એક નાનો પલંગ પડ્યો હતો અને સ્થળ અને સ્થળ એક બાજુમાં નાનો વોશરૂમ હતો, જ્યાં ભાગ્યે જ વપરાતું હતું. છતની દિવાલો પરથી નજારો જોયો પણ રસપ્રદ લાગ્યો. નીચે આવી માસી પાસે વાતો કરવા લાગ્યો અને થોડીવાર પછી બારણું ખુલ્યું અને સ્કૂલ યુનિફોર્મમાં એક ગોરી સુંદર છોકરી ઘરમાં આવી. તેના આવતાની ઢબ મને ખબર પડી કે આ માસીની દીકરી છે અને જો બીજે ક્યાંય જોઈ હોત તો કદાચ તેને ઓળખી ન શક્યો હોત, કારણ કે તે બદલી ચૂકી હતી અને દૂધ જેવી ગોરી ત્વચા, લાંબા વાળ, ચોંટી જાય ચોટલી બાંધી હતી. ધૂપથી તેના ગોરા ચહેરા પર લાલ સવાઈ ગઈ અને તેને મને હેલો કહ્યું અને જેના સ્મિત સાથે જવાબ આપ્યો, પરંતુ તેણે કોઈ ખાસ પ્રતિક્રિયા ના બતાવી અને અંદર ચાલી ગઈ. કપડાં બદલી ખાઈ તેણે ભણવા રોકાઈ ગઈ. મેં ઘણા વિશે વાત કરવા માંડી. તેણે કડક ભરી અવાજનો આપતો જવાબો આપતો રહ્યો. પૂછવા પર તેણે કહ્યું કે તમે ઘર દસમા ધોરણમાં, મને હાલ સ્કૂલમાં ટેસ્ટ ચાલે છે. હું માસી અને તેના દીકરા સાથે વાતો કરતો હતો, પરંતુ મારું ધ્યાન વારવાર તેની તરફ જતું હતું. જેમ જેમ મને અગુણવાથી હું તેને નજીક જવા જવા બહાના શોધતો હતો.
મારા મનમાં કંઈ ખરાબ વિચાર નહોતો, પણ હું તેને જોતો અને તે મારી સાથે વાત કરે, પણ તે તેને ભણવામાં ખૂબ ડૂબી હતી અને એવું ડોળ કરતી હતી કે હું અહીં જ છું. અને રાત્રે બધા છત પર સૂતા હતા. મારા માટે માસી એક બાજુમાં પલંગ બિછાવવાનું કહ્યું અને માસીને નજીક પલંગ પર સૂતા બધા સૂઈ ગયા. પણ હું તેના વિશે વિચારતો રહ્યો. ધીરે ધીરે તો હું બે દિવસ રહેવા લાગ્યો હતો, પણ તેના કારણે જવાનું મન ન થતું હતું. બધા સૂઈ ગયા અને હું દૂરથી તેને જોતો રહ્યો. સવારે માસીએ જગાડ્યા ત્યારે પહેલી નજરે તેને જોવાની હતી, પણ ત્યાં સુધીમાં તો તે સ્કૂલે જ જઈ ચૂકી હતી. આખો દિવસ તેના પાછા ફરવાની રાહ જોતો રહ્યો. પાછા આવવાની તેને કાલવાળી રૂટની જાળવી રાખી અને હું માસીના દીકરા કરણ સાથે બજારમાં ગયો. તેને કેટલીક વસ્તુઓ લઈ આપી અને ત્યાંથી તેના માટે ચોકલેટ ખરીદી. ઘરે આવી મેં તેને ચોકલેટ આપી, પરંતુ તેને ના પાડી, મને ચોકલેટ ગમતી નથી, અને ફરી ભણવા લાગી ગઈ. તેણે જેમ મારી સાથે અજાણ્યા હોય તે રીતે વ્યવહાર કર્યો અને મારી ઈચ્છા વધુ પ્રબળ બનતી, કારણ કે મને બહાર ફરવા માટે માસી કહેતા પણ મારું મન તેની સાથે જવા સિવાય બીજી એક જતું નહોતું. તે રાત્રે પણ મને છત ઉપર સૂતા અચાનક વરસાદ શરૂ થયો અને માસીએ મને અંદર ઓરડામાં સૂવાનું કહ્યું. લાઇટ ન હોવાથી ઓરડામાં ઘોર અંધારું હતું અને હું દિવાલ બાજુમાં ટેકો કરીને સૂઈ ગયો. થોડીવારમાં ઊંઘ આવી ગઈ અને થોડીવાર પછી વીજળીના અવાજથી મારી આંખ ખુલી અને મને લાગ્યું કે મારી બાજુમાં કોઈ સૂતું હતું. આકાશમાં વીજળી ચમકી અને મેં જોયું કે મારી સાથે કરણ નહીં પણ તેની બહેન સૂતી હતી. મારો શ્વાસ અટકી ગયો અને મને લાગ્યું કે આટલી નજીક સૂતી છે અને હું તેને જોઈને હોશ ખોઈ બેઠો. હું તેની તરફ કરવટ કરી અને સૂતો હતો. જરા હલચલન કરું તો જાગી જશે એમ લાગ્યું. થોડીવાર સુધી એમ જ સૂતો રહ્યો. પછી થોડીવાર સામાન્ય થઈ અને હિંમત કરી અને સ્પર્શ કરવાનો વિચાર કર્યો, પરંતુ ડર લાગ્યો કેમ જો એની આંખ ખુલી જશે તો મુશ્કેલી થશે અને લાગ્યું કે અંધારાના કારણે તે અહીં સૂઈ ગઈ છે. મેં તેના ઊંઘના કરવટ લેતા તેનો હાથ મારા હાથ પર મૂક્યો અને મારા હાથને સ્પર્શ થતાં જ મારા અંદરથી વીજળી દોડવા લાગી. તેનો હાથ રેશમની મુલાયમ હતો અને મારા પ્લાન મુજબ મારા સ્પર્શથી તેની આંખ ખુલી. તેણે મારો હાથ ખસેડી દીધો અને ઉઠીને બેઠી બેઠી થઈ ગઈ. અંધારામાં મારી તરફ ઘૂરીને જોયું, જાણે ઓળખવાનો પ્રયાસ કરતી હતી અને મેં તેને ઊંઘવાનો ડોળ કર્યો. મારા પહોળા ખરવાટથી તેને ખબર પડી કે હું કરણ નથી. તેણે ચાદર લઈ અને પલંગની બાજુમાં જઈને મને સૂઈ ગઈ. મેં ઠંડો નિશાસો નાખી પોતાનો ઠપકો આપ્યો અને એને એને જગાડવા શી જરૂર હતી? ઓછા ઓછામાં ઓછી તે મારી નજીક તો હતી. અને બીજે દિવસે તેણે મને પહેલાં જેવો જ વ્યવહાર રાખ્યો. એવું ન લાગ્યું કે રાત્રે ઘટનાની કંઈ ફરક પડ્યો હોય. તેણે થોડી બેચેની લાગી હતી અને વધુ ભણવામાં ડૂબી હતી. મેં હિંમત કરીને પૂછ્યું, શું ટેન્શન છે? તેના બદલે માસીએ કહ્યું કે કાલે એને મેથ્સનું પેપર છે ને મેથ્સમાં નબળી છે. મેં કહ્યું, માસી ચિંતા ના કરો, હું અત્યારે તૈયાર કરાવી દઈશ. મારી વાત સાંભળીને તેને થોડી રાહત મળી. મેં રાત સુધી તેની સાથે બેસીને મેથ્સની તૈયારી કરાવી. આ દરમિયાન મારો હાથ કેટલીક વાર તેના હાથને અડ્યો અને જેમ મને જાણે વીજળી હોય અને એવો અનુભવ થયો. પછી તેણે મારી સાથે થોડી ફ્રેન્ડ થઈ ગઈ અને બીજે દિવસે પેપર સારું ગયું. તે ખીલી ઉઠી હતી. મારા પૂછવા પર તેણે કહ્યું કે પેપર બહુ સારું ગયું અને મારે પેપર પણ પૂરું થઈ ગયા. તેણે મારો હાથ પકડી ધન્યવાદ આપ્યો, મારા લીધે મારું પેપર સારું ગયું. તેનો નાજુક હાથ મારા હાથમાં લેતા જ હું જાણે પાગલ થઈ ગયો. પછી મેં તેને તે દિવસે એકદમ અલગ જ જોઈ અને તે તેણે મારી સાથે ખીલી ગઈ અને આગલા બે દિવસ હું ખૂબ ગપ્પા માર્યા. આ રાત્રે ફરી વરસાદ થયો અને માસીએ મને અંદર સૂવાનું કહ્યું. હું સ્ટોર રૂમની બાજુમાં ગયો અને સૂઈ ગયો, જ્યાં કરણ સૂતો હતો. થોડી વાર આંખ ખોલી, કારણ કે અંધારામાં વીજળી ચમકે અને મેં જોયું તો કે મારી સાથે કરણ નહીં પણ તે સૂતી હતી. હું ખુશ થઈ ગયો અને થોડીવાર સુધી એમ જ સૂતો રહ્યો. પછી વિચાર કર્યો કે ફરી એને જગાડું, નહીંતર સવારે માસી જોશે અને શું વિચારશે. ઊંઘમાં હાથ કર્યો તો તે બેઠી થઈ અને મારી તરફ જોયું, પછી ફરી સૂઈ ગઈ. હું દિવાલની બાજુમાં સૂતો હતો. મારી વચ્ચેનું અંતર ખૂબ ઓછું હતું અને મને સમજાતું ન હતું કે શું કરવું. મેં વિચાર્યું કે ઉઠી જાઉં, બીજી બાજુ જઈને સૂઈ જાઉં, પણ પછી હું એમ જ સૂતો રહ્યો અને દસ પંદર મિનિટ સુધી એમ જ ઊંઘ્યો. પછી હિંમત કરીને હાથ આગળ કર્યો. મેં મારો હાથ તેની કમર ઉપર મૂક્યો અને હાથ મૂકતા જ મને અજબ લાગણી થઈ. થોડી વાર સુધી તેની હરકતથી જોતો રહ્યો, પણ લાગ્યું કે ઉઠી ગઈ છે અને હવે મારામાં વધુ હિંમત આવી. તેણે ચાદર ઓઢી હતી, પણ હું ચાદરની બહારથી જ હાથ ફેરવતો હતો. દસ મિનિટ સુધી આમ જ કર્યા પછી તેણે મને કોઈ પ્રતિક્રિયા ના આપી. ઓરડામાં અંધારું અને બહાર વરસાદ કુકવાટ કરતો હતો. હવે હું થોડો આગળ સરક્યો અને મારી વચ્ચેનું અંતર ખૂબ જ ઓછું થઈ ગયું અને હતું. જો હવે જેમ એને ચાદરની અંદર હાથ ઘાલ્યો કે તેણે મારો હાથ જોરથી પકડી લીધો અને મારો જાણે જીવ નીકળી ગયો, પણ હું સ્થિત રહ્યો અને તેણે મારો હાથ પકડી રાખ્યો. પછી સીધી સૂતી અને મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો અને આથી મારી ધડકન વેગન થઈ ગઈ અને તેણે શાંતિથી સૂતી હતી. થોડી વાર તેણે મારી નજીક આવી અને મારા કાનમાં કહ્યું, સ્ટોરરૂમમાં જા, હું થોડી વારમાં આવું છું, પણ હું આવું છું. એમ કહીને તેને ઉઠી અને ચારે તરફ નજર ફેરવી અને ઓરડાની બહાર નીકળી ગઈ. મારા હોશ ઉડી ગયા અને તે છોકરી મારા સાથે બોલતી પણ નહોતી, તે આજે રાત્રે મને મળવા બોલાવે છે. લાઇટ હજુ નહોતી આવી.
અને માસી ખરાટા લેતા હતા અને હું સ્ટોરરૂમ તરફ ગયો. અંધારામાં તેમણે મને ખેંચી લીધો અને તેણીએ દરવાજા પાસે મારી રાહ જોતી ઊભી હતી. તેણે મને ઇઝહાર કર્યો. બે ત્રણ દિવસ અમે એકબીજાને ચાહવા લાગ્યા. જ્યારે હું ઘરે જવા માટે લાગ્યો તેની આંખમાં આંસુ હતા. મેં કહ્યું, એમ ના સમજ, મેં ફક્ત ટાઈમપાસ કર્યો હોય, તમારી સાથે પ્રેમ થઈ ગયો છે. ઘરે જઈને મમ્મીને રિશ્તા માટે મોકલીશ. અને આ સાંભળી તેને શરમથી નજર ઢળી ગઈ અને તેના આંસુ છુપાવ્યા અને ચાલતો થયો. ઘરે પહોંચી મમ્મી પપ્પાને રિશ્તા માટે મોકલ્યા અને તેને કોઈ વાંધો નહોતો અને મારી માસીએ પણ મંજૂરી આપી અને અમારા લગ્ન થઈ ગયા. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.